ભોજનની સેવા કરવી એના માટે જરૂરી નથી કે મોટી રાવટી હોય, મોટું અન્નક્ષેત્ર હોય. તમે જો, એક ટેબલ પાથરીને પણ આ કાકા લોકોની સેવા કરે છે.
આ રાવટીમાં રોડ ઉપર ગાંઠિયા, ચોખા ઘીના અડદિયા, મોહનથાળ ચાલુ ને ચાલુ સતત બે ટેમ.
અરે વાહ! દિયા
આ ચોખા ઘીના અડદિયા, ચોખા ઘીનો મોહનથાળ અને ગાંઠિયા બાપુ કરે છે.
જો શાક, મોહનથાળ,
આપણા શાક આમ તો લઈ લો એટલે ફાવે.
રોટલી અને આ શું છે?
ખીચડી.
ખીચડી. આપણા વડવાઓ બહુ સાચું કહે છે કે ફરે ઈ ચરે. Girnar ની ભવ્યતા, આ મેળાની વિશિષ્ટતા અને પરિક્રમાની પણ પરાકાષ્ઠા એવી છે કે દર વખતે ફરો ને કંઈક નવું જ મળે. તો વિચાર કરો, આ ગિરિવર Girnar પર્વત, એની સામે આ શેરનાથ બાપુના આશ્રમવાળો જે રસ્તો છે, આ ચોકમાં હું ઊભો છું અને ચારે તરફ જેટલી ગલીઓ જાય છે બધે અન્નક્ષેત્રો, અને ગલીની અંદર જે પેટા ગલીઓ છે ત્યાં બધે અન્નક્ષેત્રો. હવે આ ગલીની અંદર પણ અઢળક અન્નક્ષેત્રો, એની સામે આ ખોડિયાર, આઈ શ્રી ખોડિયાર રાસ મંડળના ઉતારાવાળી જગ્યા છે. અહીંયા પણ ઘણા બધા અન્નક્ષેત્રો એક સાથે આવેલા છે અને આખો રસ્તો જે છે એ પોલીસ સ્ટેશન સુધી જાય છે. ત્યાં પણ લાગ લગાડ રસ્તાની બંને બાજુ ઘણા બધા અન્નક્ષેત્રો છે. ત્યાં પેટા ગલીઓ આવે છે, પેટા ગલીઓમાં પણ એટલા ઉતારાના અન્નક્ષેત્રો છે. ઘણા અન્નક્ષેત્રોમાં સવારથી જ તમને ભોજન મળી જાય, નાસ્તાના ટાઈમથી ચાલુ થઈ ગયું હોય. એટલે શાક, મોહનથાળ, રોટલી અને આ શું છે?
ખીચડી.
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 કેટલા વાગ્યાથી શરૂઆત થઈ ગઈ જમવાની?
9 વાગ્યાથી.
9 વાગ્યાથી લોકો નાસ્તો કરતા હોય ત્યાં જમણવાર ચાલુ કરી દીધો.
જમણવાર ચાલુ કરી દીધું.
વાહ! જે લોકોને સવારના વહેલું ભોજન બતાવવું હોય એ ધીમે ધીમે અહીંયા આવી જાય. આ સાણંદનું છે. અહીંયા મહાદેવના અનન્ય રૂપો, મહાદેવનું બાળ સ્વરૂપ. આહા, માતા અન્નપૂર્ણા.
જય ગિરનારી બાપુ. આમાંથી હજી ઘણી બધી પેટા ગલીઓ એવી છે કે જે મેં ક્યારેય એક્સપ્લોર નથી કરી. અત્યાર સુધીમાં એટલા એટલા અન્નક્ષેત્રો ઉપર ઉપરથી કવર કરેલા હતા. આમાંથી ઘણા નાના નાના અન્નક્ષેત્રો છે કે જે હું પહેલી વખત વિઝિટ કરી રહ્યો છું. મારા માટે અજબની વાત તો એ છે કે આટલા વર્ષથી હું ભવનાથનો મેળો કવર કરું છું, 2 દાયકા પહેલાં પણ શૂટ કરતો, પણ આમાંથી એવા અઢળક અન્નક્ષેત્રો છે 60-70%થી ઉપરના કે જે હજી સુધીમાં મુલાકાત જ નથી લીધી. અને મને એમ થાય કે હું બહુ ફર્યો, બહુ ફર્યો. અત્યાર સુધીમાં જેટલા અન્નક્ષેત્રો કવર કર્યા હતા એ બધા બારોબારના જે મેઇન તમને બહાર જોવા મળે. અંદરખાને તમે આવો ને તો એવા લાગ લગાટ કેટલા બધા ઉતારાઓ છે. કોઈક પાણીની ખાલી સેવા કરે, કોઈક ચા પાણીની સેવા કરે. તો એવી એવી જગ્યાએ પણ સેંકડો લોકો જે છે એ જમવા જતા હોય છે. તમે જો આ રસ્તો ક્યાં જાય?
લંબી.
લંબી પીર.
અમને લે
આપણા પૂજ્ય શ્રી જલારામ બાપા એવું કહી ગયા કે દેને કો ટુકડો ભલો, લેને કો હરિનામ. જ્યાં ટુકડો ત્યાં હરિ ટુકડો. અને કોઈને ખવડાવવું, કોઈની ભોજનની સેવા કરવી એના માટે જરૂરી નથી કે મોટી રાવટી હોય, મોટું અન્નક્ષેત્ર હોય.
સાહેબ,
તમે જો એક ટેબલ પાથરીને પણ આ કાકા લોકોની સેવા કરે છે. અહીંયા લોકોને એક ટેબલમાં પણ નાસ્તો કરાવી શકે છે. એમાં ખાસ કરીને જો આ મોહનથાળ છે, ગાંઠિયા છે.
મોહનથાળ, અડદિયા, મોહનથાળ,
ક્યાંથી આવો છો કાકા તમે?
ગાંઠિયા હોતે કોટડા સાંગાણી.
કોટડા સાંગાણીથી.
હા હા, એક ટેબલ પાછી અન્નક્ષેત્ર છે અંદર.
આ એક ટેબલ પાથરીને સેવા કરો કે મોટું અન્નક્ષેત્ર છે અંદર છે?
હા હા, રાવટીમાં રોડ ઉપર ગાંઠિયા, ચોખા ઘીના અડદિયા, મોહનથાળ ચાલુ ને ચાલુ સતત બે ટેમ.
તમે અહીં રાવટી, અરે વાહ,
હા, ચોખા ઘીના ગામડાનું ઘી હો, ઓલું ટેબલ નહીં, બરોબર ને?
<laughs> કેટલા વર્ષથી સેવા કરો છો?
આ અહીંયામાં આવી છે 20-22 વર્ષ થયા.
20-22 વર્ષથી.
હા, 20.
પછી બનાવો ક્યાં અંદર રાવટીમાં?
આ અંદર બનાવી બધું.
વાહ વાહ. પછી સવારથી અહીં સુધી તમે અહીંયા જ રહ્યો.
આ સવારથી અહીંયા 11 વાગ્યા સુધી, પાછું બપોર પછી ચાલુ, બપોર પછીથી સાંજના 6, 6:30 સુધી.
આ બતાવો શું છે આ?
આ અડદિયા છે, આ રહ્યો.
બતાવો બતાવો.
અને આ મોહનથાળ છે. જો આ લેવું હોય તો ઉભા રહ્યો. આ મોહન, હાલો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ થાળીમાં કાઢો ને થોડો.
આને મોહનથાળ કહેવાય સાહેબ, તમારી રીતે તમારા ભાષામાં.
અને આ ચોખા ઘીના અડદિયા.
આ ચોખા ઘીના અડદિયા, ચોખા ઘીનો મોહનથાળ અને ગાંઠિયા. બાપુને જોઈએ અડદિયા.
આપણા વડવાઓ બહુ સાચું કહે છે કે ફરે ઈ ચરે. Girnar ની ભવ્યતા, આ મેળાની વિશિષ્ટતા અને પરિક્રમાની પણ પરાકાષ્ઠા એવી છે કે દર વખતે ફરો ને કંઈક નવું જ મળે. મને 60%થી વધારે અન્નક્ષેત્રો એવા છે કે જેની હજી સુધી અમે મુલાકાત નથી લઈ આટલા વર્ષોની અંદર.
બાપા સીતારામની પ્રસાદી.
અચ્છા, વાહ, અહીંયા પણ અત્યારે તમે જુઓ,
બાપા સીતારામ પ્રસાદી.
જય ગિરનારી. શું શું પ્રસાદીમાં છે? લાડુ, મોહનથાળ છે, ગાંઠિયા.
લાડવા છે, મોહનથાળ છે, ગાંઠિયા છે અને બગદાણા બાપા સીતારામની પ્રસાદી.
વાહ વાહ, બહુ સરસ. બગદાણા બાપા સીતારામની રાવટી છે.
હલો પ્રસાદી બાપા સીતારામ ને. હલો બાપા સીતારામ, બાપા સીતારામ, જય ગિરનારી, જય ગિરનારી.
આ રસ્તો પર ડગલા મોડે તમને અન્નક્ષેત્ર જોવા મળી જશે, ઉતારાઓ જોવા મળી જશે. અલગ અલગ જ્ઞાતિઓના છે, અલગ અલગ સમાજના છે, અલગ અલગ ગામના છે. હા હા હા. અને આ બધા અન્નક્ષેત્રોની ખાસિયત એ છે કે અહીંયા કોઈ જ્ઞાતિ ભલે ગમે એ હોય, પણ એ કોઈ તમે ક્યાંથી આવો છો, કેવા છો એ પૂછવામાં નથી આવતું, પેટ ભરી દેવામાં આવે છે. અત્યારના સવારનો પોરનો ટાઈમ છે અને મસ્ત એક જગ્યાએ ગાંઠિયા બની રહ્યા છે, ક્યાંક ભજીયા બની રહ્યા છે, અહીંયા ખાટા ઢોકળા ઉતરી રહ્યા છે અને અહીંયા દાદા અત્યારના હોકારો દઈ રહ્યા છે. કયા ગામથી આવો છો?
હા, કરમંજા.
કરમંજા.
હા, બાપા બજરંગદાસ બાપાના ગામ પડખે ગામ કરમંજા.
તાલુકો કયો?
હા, તાલુકો મહુવા.
તાલુકો કયો? મહુવા. અરે વાહ વાહ.
મહુવા, મહુવા તાલુકો.
તો આ કેટલા વર્ષથી મેળામાં આવો છો?
મેળામાં લગભગ 5 વર્ષથી એક જ ધાર આવીએ છીએ. અને શિવરાજ આ Girnar બાપાની દયા છે તે કાંઈ વાંકો વાળ થાય નહીં ને બાપા પગે લાગી લાગીને હરિહર હરિહર હરિહર.
તો હા, વાહ. તો પછી શિરામણ કર્યું કે નહીં?
આહો. હા હા, શિરામણ કરી લીધું છે.
ક્યાં કર્યું?
આ શિરામણ અમારી રાવટી છે, ના ત્યાં અત્યારે કરીને આવેલા છે કરમંજા ગામ.
શું ખા? વાહ વાહ. શું બનાવ્યું હતું આજે શિરામણમાં?
અને હરિરામ બાપાનું નામ છે.
શિરામણમાં શું બનાવ્યું હતું?
લાડવા, બરફી,
લાડુ.
બરફી, ગાંઠિયા.
ગાંઠિયા અને રામ રોટી, રોટલીને શાક.
વાહ વાહ, લાડવા અવારના.
લાડવા, બરફી, લાડવા.
આપણા કાઠિયાવાડના ગામડામાં એક બહુ સારી વસ્તુ છે કે લોકો ગાંઠિયા ખાય કે ભજીયા ખાય, પણ કંદોઈની દુકાનમાં હવાના પોરમાં લાડવા વેચાય.
અમારો ખોરાક જ આ રહી ગયેલો છે અમારા કાઠિયાવાડી.
આ જો આ ભાઈ આ ઢોકળા લઈને આવ્યા છે ત્યાંના, અને અહીંયા એ ઢોકળા બની રહ્યા છે. આપણે રાવટીમાં જઈએ, ચલો પેલા બેનર જોઈ લઈએ આપણે. શ્રી નીલકંઠ મહાદેવ ઉતારો, દાદા મેકરણની જગ્યા, કચ્છનો ઉતારો લાગે છે.